બાપુ ખીજાણો તમને ન કીધું? હલાવીએ એની પાસે ભાલા આપણી પાસે લેવા આવા દે, આવા દે, અમારી પાસે છે હો.
હાલ આવ ને મેદાનમાં આવ.
હા તમે હાલ કોઈ પણ છૂટો પડશે હો, મજા આવશે ભાગવાની.
હાલ ચાર થાને.
કદારી કહેવાય હો ભાઈ.
હાલ આવ મેદાનમાં આવ.
અમે અત્યાર છે બાટલા નથી દોડા બોડા
હા પણ આ ખેલ જ છે ને. હાલ
આવા દે, હાલે કદો બાપુ સિક્કા પડે મુજે નામ ના. બરાબર ને બાપુ?
હાલ ચાર થા.
ભલા હું આવ્યો ક્યાં એટલે
હાલ ચાર થા એમ કહો. મારી બેન સગુણા લૂંટવા જ ગયો છો ને?
ના ના, હું તો ટ્રેક્ટરમાં બેઠો છું. આપણે એવું કઈ ન હોય, આપણે આગળ હવે ને જો એક કામ કરો, આ તો આમ જો હલવાઈ ગયું, આમ તો પકડી હેઠે મારો મારા રામ.
હે? હાલ તો બાપો બોલા. હાલ આવ મેદાનમાં આવ ને.
આ જો વાગી ગયું હતું, ખોટું ના બોલો, હાચું તારા.
હાલ ચાર થા. હાલ ચાર થા એમ કહો.
આપણે હવારે હે ને હમણાં કીધા છે ઘરેથી ના છે
મારી બેન સગુણા લૂંટવા ગયો છો ને?
હતા પણ આખો ઉભો હતો ને
હા તો મેદાનમાં આવ.
તો એ મૂકી જાવ પછી આવું.
હાલ ચાર થા તો.
હા તો તૈયાર થઈ જાય ને કે આપણે અંદર એક વાર મૂકી જાવ અંદર, તો એક વાર મૂકી જાવ ઓલું સકાલાલ આપી દો સકાળ. હા પણ આવું પણ એ બધું વાગે બહુ.
હાલ આવ મેદાનમાં.
સિક્કા બડા મુઝે ના મના, સિક્કા બડા મુઝે ના મના, સિક્કા બડા
સુરત સામે દુખાર ઉડે, સુરત ઝાપટ થાય ને તમારા જેવા મહિલાઓથી એક વાળ વાપસ થાય ને.
તલવાર મારી ટક ટકે રુધિર તારું સાખવા તૈયાર થા, તારા તુરા કોણું નામ રાખવા.
ડાયમા છે તે ઘણા દેડકા, ડાયમા છે તે ઘણા દેડકા, નાગ હજુ બાકી સુથ્યા છે તે ઘણા શિયાળા, આ સિંહને સુથવાની વાર છે.
પહાડની છે આ તળેટી, ટોચે જવાની વાર છે. પહાડની છે આ તળેટી, ટોચે જવાની વાર છે. જીતા છે બધાને, અમને જીતવાની વાર છે.
વાહ ફરે વાદળ ફરે, વાહ ફરે વાદળ ફરે, ફરે નદીના નીર, આ સુરા મુલા નો ફરે ભલે સુરા જુગા પર છે.
પીધું છે પાછળ પાણી, સાગર પીવાની વાર છે. અરે અળસિયા છો ફણીધર થવાની વાર છે.
વાર છે આ તળેટી, વાર છે આ તળેટી, તો છે જવાની વાર છે. અરે જીત્યા હશે ઘણાને, અમને જીતવાની વાર છે.
કાંઈ વાંધો નહીં, હાલો. ઈ હું બોલ્યો તો, ઈ હું બોલ્યો તો વાંધો નહીં.
સાત થા
આપણે તમને ત્યાં અલે કઠોર ક્યાં થઈ જા પીવાનું કામ બધા પીતા. હાલો આપણે બીજા ખાય પીતો ને તમને ભલે ભરવાનું પડી જાય, ભલે કોઈ નો કીધાય.
અમારે પાછો આવ્યો. હાલ ત્યાં થાને પણ
દોડા વગર નહીં મજા આવે છે.
તો અહીંયા તું પાસે.
મારા બેટા મારો પર મેં આ નાખ્યો. એ હત્યા નહીં મારવાના, મારી હાવજ નાખવાના. એ હું ખોટા તડપે એટલે આપણને બિયાર કે મારે
એવા કડકમવા દરવાજા રે બાજુવાળા રામપીર ના રે. એવા રામદેવ રામદેવ રે બેઠા રમે હો રે.
ત્યારે બાદશાહ માથેથી સતર પડી દીધું. અને બાદશાહને સમજણ આવી ગઈ કે હા, હું આ મારકો મોત આવ્યું એવું લાગે છે. અને તારે રામદેવજી બાપાએ બાદશાહને એવો કલંક દીપ સાજો રે હેઠે રે બાદશાહ.
મન કરે.
અરે ઊભી રે હું રમ હર કરે બાદશાહને બહુ માર પડે. અરે રામદેવભાઈ, મારા પતિને છોડી દે, હું તો તમારા ધર્મની માનેલી બેન છે.